Bharuch આમોદ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 6માં આવેલા પોલીસ ક્વાર્ટર અને મામલતદાર ઓફિસની પાસે આવેલા આંગણવાડી કેન્દ્ર નંબર 3ની સામે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ગંદકીના સામ્રાજ્યમાં રોયલ સ્ટેટ નામની દારૂની ખાલી બોટલ તેમજ બિયરના ખાલી ટીન નજરે પડ્યા. આમોદ નગરપાલિકા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા ગંદકી અંગેના અનેક સમાચાર પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે, પરંતુ નગરપાલિકાના મુખ્ય અધિકારી તેમજ એસઆઈ કોઈ પણની તકેદારી લેતા નથી. સ્વચ્છ ભારત મિશનના ધજાગરા ઉડાતા આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં લેવા લોકમાંગ ઉઠી છે. આંગણવાડી કેન્દ્ર નંબર 3ની સામે થયેલા ગંદકીમાં વિદેશી દારૂની ખાલી બોટલ તેમજ બિયરના ખાલી ટીન નજરે પડે છે. બાજુમાં જ પોલીસ ક્વાર્ટર્સ આવેલા છે. દારૂની ખાલી બોટલો તેમજ બિયર ટીન અને ગંદકીથી આંગણવાડીના નાના ભૂલકા પર કેવી અસર પડશે? વોર્ડ નંબર 6ના સદસ્ય કમલેશ સોલંકી દ્વારા ગંદકી અંગે રજૂઆત કરવામાં આવી હતી. એડિશનલ કમિશનરને પણ ગંદકીના વિડીયો આપવામાં આવ્યા હતા. ભૂલકાઓના ભાવિના વિચાર કરી આ ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી.
નામ તમારું?
મારું નામ સીદી મોહમ્મદ ઇરફાન છે, ઉર્ફે ઇરફાન બાદશાહ. મારું મકાન પાછળ નગરપાલિકા આંગણવાડી પાસે જ છે અને આંગણવાડી ચાલુ છે. અહીંયા નાના નાના ભૂલકાઓ આવે છે. અહીંયા આગળ કચરા પેટીનો ઘોર ગંદકી છે બિલકુલ. એ કચરા પેટીની અંદર દારૂની બોટલો પ્લસ બિયરના બોટલો જેવા કે ડબ્બા પેકિંગો, અહીંયા આગળ નશીલા પદાર્થો પીને એના ખુલ્લા પેકિંગો નાખવામાં આવે છે. અહીંયા આગળ ગંદકી ફૂલ છે. અહીંયા નાના નાના છોકરાઓ અભ્યાસ માટે આવે છે આંગણવાડીમાં. પાલિકાની કોઈ પણ તરફથી આગળ કચરા પેટીનું ડબ્બું મૂકવાની કોઈ પણ સગવડતા નથી. પાલિકા હોવા છતાં જો પાલિકાની પાસે કચરા પેટીના ડબ્બા મૂકવાની વ્યવસ્થા ના હોય તો પછી એના કરતા તો ગ્રામ પંચાયત સારી કહેવાય. જોઈ લો, આજુબાજુના ગામડાઓની અંદર જઈને તમે સફાઈ,
લાખો ખર્ચા કરે છે પણ એ તો દેખાતા
લાખો રૂપિયા ખર્ચા કરવા છતાં પણ આ લોકો પાલિકાની પાસે કચરા પેટીના ડબ્બાની વ્યવસ્થાઓ નથી. આ ગંદકી રોડ પર ફેલાય છે. આ કચરાની અંદર અનેક પ્રકારના કચરાઓ, ગંદા ગંદા કચરાઓ લોકો નાખી જાય છે.
નથી. ગંડુ રાજા.
આ તો અંધારી નગરીને ગંદુ રાજ છે, કશું છે નહીં બીજું. આ પાલિકા બધી જગ્યાએ આમોદ ગામની અંદર ઠેર ઠેર જગ્યાએ ગંદકીના સામ્રાજ્ય ફેલાયેલા છે. આ લોકો કોઈ પણ પ્રકાર રીતે કોઈ રીતે કામ કરવા માટે તૈયાર નથી.
સરકારી ઓફિસો દેખાતી નહીં તો બીજું તો શું દેખાય?
ને આજુબાજુ સરકારી ઓફિસો છે, 52 ગામની ઓફિસ છે, મામલતદાર, પોલીસ સ્ટેશન છે, આ બધું છે, હોવા છતાં પણ આવી ગંદકી અમારે વેઠવી પડે છે અહીંયા આગળ.
વસાવા મયુરભાઈ મહેન્દ્રભાઈ.
શું કહેશો આ ગંદકીને લઈને?
આ ગંદકીનું તો હવે સામ્રાજ્ય તમે જોયું કે કેવું છે. બિયરની બોટલો, દારૂની બોટલો જેવું અનેક નશીલા પદાર્થો જેવું અહીંયા અમોને રોજબરોજ જોવા મળે છે. હવે તે કોણ નાખી જતું હોય, કોણ પી જતું હોય તે પણ અમોને ખબર નથી. અહીંયા જ રહીએ છીએ. આટલો બધો કચરો હોવા છતાં કોઈને દેખાતું નથી. રોજ ડોર ટુ ડોર સેવા આપે છે, તે ડોર ટુ ડોર સેવા અહીંયા દેખાતી નથી, એ પણ આપણે જોઈ શકીએ છીએ. બીજું કહેવા જઈએ તો આંગણવાડીના નાના નાના છોકરાઓ જે એવા એવા ઘરોના છે કે એમના ઘરોમાં ડર પણ લાગે તો પણ મા બાપ એને પોછી કાઢતા હોય. હવે એવા સમય પર તેઓ આવવાની અંદર મૂકવા આવે તે જોવા લાયક થઈ ગયું છે જાણે.
હવે નગરપાલિકાને મારી એટલી વિનંતી કે હોય અને જે ગણો તે, જો તમે જાતે કચરો નાખવા અમે સમજતા હોય તો આ લેવાનું બી થોડું સમજો તો ખૂબ સરસ કહેવાય. આ કચેરીઓ છે, નાના મોટા ગામોના લોકો અહીંયા અરજી ખાતે આવતા હોય અને તાલુકાનું જ જો આવા લેવલ ઉપર કામ થતું હોય તો આગળ બીજી ગ્રામ પંચાયતોને એ શું કરવાના?
કહેવાય છે કે આમોદ નગરપાલિકા ફક્ત ફોટો સેશનમાં જ આગળ છે.
ફોટો સેશન જ નહીં, એ આપણે જોઈએ છે કે કચરો નાખતા પ્રમુખ, ચીફ ઓફિસર જે આપણા ગામના ધણી જેવા કહેવાય એ લોકો જો આવું કરતા હોય તો બીજા નાના મોટા કર્મચારીઓ બીજા શું કરવાના? એમને જો સજેશન એમના તરફથી ના મળતું હોય કોઈ જાતનું, કર્મચારી એમનું માને, બીજાનું કોનું માનવાના છે? એ જાતે નહીં કરવાના, એમને કહેશે તો કરશે.
શું એવું નથી લાગતું કે નગરપાલિકાના ચીફ ઓફિસરને પ્રમુખશ્રી આ જગ્યા પર સફાઈ કરવા આવવું જોઈએ?
આવું જોઈએ, જાતે કરવું જોઈએ. આ જગા નહીં, બધી કેટલીક જગા છે, તેમની આંખોમાં આવવું જોઈએ આ બધું. એમને ખાલી એકલું બેસી રહીને કામ કર્યા કરવાનું એવું તો કંઈ છે નહીં. અને કામ પણ આપણે જોઈએ છે કેવા થાય છે તે.
મારું નામ ભાવિકા છે. હું અહીંયા આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું.
કેટલા સમયથી આ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા છે?
આ ગંદકી તો અહીંયા સતત રહે જ છે અને મારા રોજ જ બાળકો, અમે પણ અહીંયા બેસીએ છીએ ને તો અમારાથી બેસી શકાય એવી હાલત જ નહીં, કારણ કે અહીંયાથી ગંદકી જેટલી છે ને તો સ્મેલ જ અંદર એટલી આવે છે અને મારા આવતા જતા બાળકોને બી એટલું ગંદકીના કારણે માતા પિતા બી મૂકવા આવે છે. એ લોકો મને રોજ અહીંયા ફરિયાદ કરે જ છે કે મેડમ, તમે અહીંયા કંઈ કરાવો. તો મારી નગરપાલિકાને એટલી જ વિનંતી છે કે આ ગંદકી અહીંયાથી હટાવો અને ગંદકીના કારણે અહીંયા ઢોરો, ગાયો અને બળદ પણ અહીંયા હોય છે ને મારા બાળકોને આવવામાં બી તકલીફ પડે છે અહીંયા. મારી નગરપાલિકાને એટલી વિનંતી છે કે આટલું મને સાફ કરી આપો અને આ જે બધું છે એ મને કમ્પ્લીટ કરીને આપો.
બેન, કેટલા વિદ્યાર્થીઓ નાના નાના અહીંયા આગળ અભ્યાસ કરે છે?
મારે 25થી 30 બાળકો અહીંયા હાજર રહે છે.
કેટલા વર્ષના વિદ્યાર્થીઓ?
મારે 3થી 6 વર્ષના બાળકો આવે છે.
કમલેશભાઈ સોલંકી, આમોદ વોર્ડ નંબર 6ના સદસ્ય. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 6ની અંદર મિશ્ર આંગણવાડી નંબર 3ની નજીકમાં આમોદ નગરપાલિકાના થકી કચરાના ઢગલા યોગ્ય રીતે સેનેટરી ઇન્સ્પેક્ટર, સેનિટેશન સેનેટરી વિભાગની અંદર એસઆઈને જાણ કરવા છતાં, મુખ્ય અધિકારીને જાણ કરવા છતાં અને વહીવટી તંત્રના ગ્રુપની અંદર મેસેજ વારંવાર મૂકવા છતાં પણ આવી જગ્યાઓ આંગણવાડીની અંદર નાના બાળકો અભ્યાસ કરવા માટે નંદની ઘર તરીકે સરકારશ્રી દ્વારા ચાલે છે આંગણવાડી, ત્યાં જતા હોય છે, જેની ઉંમર વય મર્યાદા 1થી 5ની અંદર હોય છે. એટલે આપણે શારીરિક રીતે સમજી શકીએ કે એમનું શારીરિક બળ એટલે આ ઇમ્યુનિટી પાવર સૌથી ઓછો હોય છે. ત્યાં આવી ગંદકી હોવી એ આરોગ્યને નુકસાન પહોંચાડે તેવું સમજી શકાય છે. તેથી અમે વારંવાર આ નગરપાલિકાના તંત્ર અમારા ચાલતા ગ્રુપની અંદર આવું અમે વારંવાર આક્રોશજનક ભાષાની અંદર મુખ્ય અધિકારીને એસઆઈની આંખો ખુલે તથા જે તે જવાબદાર વ્યક્તિઓ આવું નાના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખે, જ્યાંથી જ્યાં ચાલે છે આંગણવાડી ત્યાં ગંદકી ન હોય, દુર્ગંધ ન મારતો હોય તો શાંતિથી બાળક આવી જઈ શકે. અને ત્યાં કોઈ માની લો કે ગંદકી છે, ત્યાં બળદ, ગાય કે કોઈ પણ ઢોર ઢાંકર જો ત્યાંથી ગંદકીને ત્યાં આગળ ચરવા આવે તો ત્યાં નાના બાળકોને અવર જવરમાં ક્યારેય જાનહાનિ ન થાય તે હેતુસર અમે વારંવાર એમને ધ્યાન દોરતા હોય છે કે માની લો કે ત્યાં કચરો પડેલો છે ને ત્યાં ગાય ચરવા આવે કે એવું આવે અને બાળક ત્યાંથી જતું હોય અને જો કદાચ એ એને ભેટી મારી દેશે તો જાનહાનિ થઈ શકે છે. આવા હેતુઓને ધ્યાનમાં રાખીને, ગંદકીને ધ્યાનમાં રાખીને, નાના બાળકોની ઇમ્યુનિટીને ધ્યાનમાં રાખીને અમે વારંવાર મુખ્ય અધિકારી અને એસઆઈને જાણ કરવા છતાં પણ આ નગરપાલિકાના તંત્ર તરફથી આ ગંદકી સાફ ન થતી હોય તેની સામે મારો ભારોભાર રોષ વ્યક્ત કરું છું અને આ તંત્રના તમામ લોકોને એ સદબુદ્ધિ આપે એવી મેં આજના વોર્ડના સદસ્ય તરીકે આપશ્રી થકી મારી આ વેદના વ્યક્ત કરું છું.
ભરત રાજપૂત સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.